મારા લાલાનું જ્યોતિષ આની પાસે નથી જોવડાવવું. અંદર આવ્યા, ગોપીને બોલાવીને પેલા તો ખખડાઈ કે તને કોણે કીધું તું કે આને અહીંયા લઈ આવી તું? મેં તને કીધું તું મારા લાલાનું જ્યોતિષ જોવું? તારે મને પૂછવું તો જોઈએ ને. શિવજીને જોઈ અને માં ડૈરા. યશોદાજીએ કીધું કે એક કામ કર, આપણે છે ને એ શિવજીને કંઈક ભેટ આપી દઈએ, પણ મારે મારા લાલાનું જ્યોતિષ નથી જોવડાવવું. આપણી કથામાં પણ પ્રત્યેક શિવજી પધારે, એકવાર તાળીઓથી વધાવીએ. જય હો, પધારો. શિવજી આવ્યા.
નગર મે જોગી આયા અજબ હે તેરી માયા ભેદ કોઈ સમજ ન પાયા ઓ સબસે બડા હે તેરા નામ તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ.
જય હો,
નગર મે જોગી આયા અજબ હે તેરી માયા ભેદ કોઈ સમજ ન પાયા અજબ કા ખેલ રચાયા
જય હો, જય હો.
ઓ સબસે બડા હે તેરા નામ તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ.
અંગ ભભૂત મહાદેવ.
અંગ વિભૂતિ ગલે રુંડમાલા શેષનાગ નિપટાયો, બાહો તિલક ભાલ ચંદ્રમા ઘેર ઘેર અલખ જગાયો. અંગ વિભૂતિ ગલે રુંડમાલા શેષનાગ નિપટાયો, બાહો તિલક ભાલ ચંદ્રમા ઘેર ઘેર અલખ જગાયો. અજબ હે તેરી માયા, અજબ કા ખેલ રચાયા, નગર મેં જોગી આયા, આકે અલખ જગાયા, યશોદા કે ઘર આયા ઓ સબસે બડો તેરો નામ તેરો નામ ભોલેનાથ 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 ભોલેનાથ.
જોગી આયા જોગી આયા જોગી આયા જોગી આયા અજબ હે તેરી માયા ભેદ કોઈ સમજ ન પાયા અજબ કા ખેલ રસાયા ઓ सबसे बड़ा है तेरा नाम तेरा नाम ભોલેનાથ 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 ભોલેનાથ.
શિવજીનો આ વિચિત્ર વેશ જોઈ અને માં યશોદાજી ડૈરા ગોપીને કીધું કે મારે છે ને મારા લાલાનું ભવિષ્ય આની પાસે નથી જોવડાવવું. એક કામ કર, બ્રહ્મદેવ છે, એમને ઠાલે હાથે આપણે ઘેરેથી ન મોકલાય. તું એ મહારાજને કે હમણાં ઉભે, હું એના માટે ભેટ એક થાળમાં તૈયાર કરીને લઈને આવું છું. એટલે યશોદાજી ઠાકોરજીને સોડાવી એક સુંદર મજાનો થાળ તૈયાર કર્યો સુવર્ણનો. એની અંદર હીરા, મોતી, માણેક આવી કિંમતી વસ્તુઓ લઈ નંદરાણી શિવજીને ભેટ ધરવા આવે છે કે મહારાજ, મારો લાલો છે ને હમણાં સૂતો છે, એટલે અત્યારે જો એનું ભવિષ્ય જોરાવા જગાડું ને તો એ આખો દિવસ સુવે નહીં, એટલે મારે છે ને અત્યારે એનું ભવિષ્ય નથી જોવું, પણ તમે આ ભેટ સોગાત લઈ લ્યો અને વિદાય થાઓ. જય હો,
ले भिक्षा निकली नंदरानी કંચન થાળ ધરાયો લે ભિક્ષા નિકલી નંદરાની કંચન થાળ ધરાયો.
જય હો.
લો ભિક્ષા જોગ્યા જાઓ, લો ભિક્ષા જોગ્યા જાઓ, બાલક મેરો ડરાયો, બાલક મેરો ડરાયો, બાલા જોગી આયો નગર में, બાલા જોગી આયો, યોગી નગર મેં આયો, આકે અલખ જગાયો.
શિવજીને માં ભિક્ષાનો થાળ લઈને દેવા આવે. શિવજી મનમાં વિચારે કે સાચો ખજાનો અંદર છુપાવી રાખ્યો, સાચો ખજાનો મારા ઈષ્ટને અંદર છુપાવી રાખ્યા અને આ લૌકિક ખજાનો માં દેવા આવ્યા. શિવજીએ કીધું કે ભગવાનના દર્શને જાય ને તો કપટ ના હાલે. આવ્યો છું દર્શન કરવા, ખોટું બોલીને તો દર્શન નહીં થાય. એટલે શિવજી હવે ચોખ્ખું કહી દીધું કે માં, મારે છે ને આ તારો ખજાનો નથી જોતો, મારે તો તારા લાલાના દર્શન કરવા છે, દર્શન કરવા આવ્યો છું. ખોટું બોલીએ ને તો ભગવાન ના મળે, કારણ કે અંતર્યામી છે, એ જાણે જ છે બધું. એટલે શિવજી અત્યાર સુધી ખોટું બોલ્યા હતા, કીધું નતું, પણ હવે એમ થયું કે સાચું બોલી જાઓ. એટલે શિવજીએ માને વિનંતી કરી કે આ તારો લૌકિક ખજાનો તો છે ને મારા પગમાં આરો લે. શિવજી આમ ભભૂતિ ફેરે ને તો એમાંથી હીરા મોતી માણેક બને. ઘણાને ભરી દીધા છે ભંડારો શિવજીએ, ઘણાની ઝોલીઓ ભરી દીધી ભસ્મથી. એટલે મારે આ ખજાનો નહીં, પણ મારે તો તારા લાલાના દર્શન કરવા છે. આ દોલત દુનિયા નથી જોતી. જય હો.
अरे ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ना चाहे तेरी दौलत दुनिया और कंचन माया, ये अपने लाल का दर्शन करा दे मैं दर्शन को आया।
अजब है तेरी माया,
भेद कोई समझ न पाया,
नगर में जोगी आया,
अजब का खेल रसाया,
यशोदा के घर आया,
भेद कोई समझ न पाया।
ओ सबसे बड़ो तेरो नाम, तेरो नाम।
भोलेनाथ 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 भोलेनाथ।
भोलेनाथ
ભગવાને દર્શનની જીદ કરી, માએ સ્પષ્ટ ના પાડી.
કે પ્રભુ, આ તમારો પહેરવેશ તો જુઓ, તમને જોઈને તો મને ડર લાગે અને મારો લાલો તો હજી માંડ ત્રણ ચાર દિવસનો, કેમ એને તમારા દર્શન કરાવો? ભગવાને સામી જીદ કરી કે માં, દર્શન કરવા આવ્યો છું, જ્યાં સુધી દર્શન નહીં કરાવો ને ત્યાં સુધી અહીંથી જઈશ નહીં. આમ કરી જોગી અટ ફરિયામાં ત્રિશુલ ખોયડું, બાજુમાં વૃક્ષનો ઓટો હતો, ઓટા ઉપર શિવજી બેસી ગયા. આંખ બંધ કરી અને ભગવાન શ્રી બાલકૃષ્ણનું ધ્યાન ધરવા લાગ્યા. અંદર ઠાકોરજી જઈ ગયા કે મારો એક ભક્ત દર્શન કરવા છે, કૈલાસ પર્વતથી આવ્યા અને માં દર્શન કરવા દેતા નથી, એટલે મારે કઈક કૃપા કરવી જોશે. ભગવાન જે હમણાં દૂધ પીને સુતાતા સરસ મજાના, અચાનક બાલકૃષ્ણએ રડવાનું ચાલુ ચાલુ કર્યું. રડ્યા તો ખરી, પણ એવા કે ચીસો પાડીને રડે છે. એટલે તરત મા યશોદા થાળ નીચે મૂકી ગોપી સાથે દોડીને અંદર ગયા. કનૈયાને ઘોડિયામાંથી બહાર કાઢ્યો, છાતીએ લગાડ્યો, ઘૂઘરા વગડાવ્યા, રમકડા બતાવ્યા, કોઈ વાતે ભગવાન શાંત થતા નથી. બહુ પ્રયત્ન કર્યો એટલે યશોદાજી થાકી ગયા. ઊંચા નીચો કરે, દૂધ પૈપાન કરાવે, પણ ભગવાન કોઈ રીતે નથી દૂધ પીતા કે નથી શાંત થતા. એટલે ગોપીએ કીધું કે માં, જ્યારથી આપણે ત્યાં કનૈયો આવ્યો ને અનેક લોકો આવે છે, નક્કી આપણા કનૈયાને કોકની નજર લાગી છે. બાળક રોવે ને એટલે પેલો વિચાર બહેનોને આજ આવે, એને પેટમાં દુખતું હશે, તાવ આવ્યો એમ નહીં. દરેક બહેનોને, યશોદાજીને જ એમની, આપણે અત્યારની બહેનોને આ જ વિચાર આવે, બાળક રોવે દૂધનો, નક્કી મારા દીકરાને કોકની નજર લાગી તો જ આ રોવે. અને દીકરો રોવે ને પછી માં ગમે એ કરે, પાછું એને ખબર હોય કે આવી કોઈ વિધિ કે કઈ લીંબુ મરચા ઉતારવાથી કઈ સારું ન થાય, પણ છતાં માં છે ને, એક માં દીકરાને રડતો ન જોઈ શકે. ગમે એવી ભણેલી ગણેલી માં હોય ને તોય ત્યારે એમાં માની જાય કે આવું હોય છે, મરચા ઉતારો. એમ યશોદાજીને ગોપીએ કીધું કે માં આને કોકની નજર લાગી, હવે હવે શું આની નજર ઉતારવી પડે? કહે કેમ ઉતરે યશોદા કે? એટલે ગોપીએ કીધું કે આ મહારાજ છે ને એ કોઈ સામાન્ય નથી, લાગે છે બહુ તેજસ્વી, પણ જો તમે કયો ને તો એને પૂછું કે એને નજર ઉતારતા આવડતી હોય તો આપણા કાનાની નજર ઉતારી દઈએ, પણ તમે કયો તો પછી પાછા તમે મને ખીજાવ તો મારે હવે નથી જવું.
એટલે યશોદાજીએ કનૈયાને રડતા જોઈને કીધું કે આ તો પૂછતો ખરી અને આવડે છે તો હું કંઈક કરું. એટલે ગોપી દોડતી દોડતી ફરીથી ફરિયામાં શિવજી જ્યાં ઓટા પર બેસી ધ્યાનમાં શિવજીને કીધું કે મહારાજ, અમારો કાનો હમણાં કેવો સરસ મજાનો સૂતો તો અચાનક બૂમો પાડીને ચીસો પાડીને રડે છે, તો તમને કઈ નજર ઉતારવાની વિધિ આવડે? એટલે શિવજીએ વિચાર્યું કે હવે ભગવાન કૃપા કરવાના છે. કીધું આ બેના જ્યોતિષનું તો હમણાં જ ચાલુ કર્યું, આ જ્યોતિષનું તો હમણાં જ ચાલુ કર્યું, મૂળ અમારો બાપ દાદાનો ધંધો જ નજર ઉતારવાનો. લઈ આવો કાનાને, હમણાં મારી નજર મળશે ને એટલે એની નજર ઉતરી જશે. એટલે તરત જ ગોપી દોડતી દોડતી ગઈ કે મા યશોદા, કાનાને ત્યાં લઈ આવો, એ મહારાજ છે ને બહુ તેજસ્વી છે, જ્ઞાની છે, નજર ઉતારી દેશે. એટલે માએ શું કર્યું, ઠાકોરજીને પોતાના ખોરામાં લીધા, એની જે ઓઢણીનું વસ્ત્ર હતું ને એ ઠાકોરજી ઉપર ઢાંક્યું. ખોરામાં લઈ નંદાલયમાંથી ફરિયામાં આવ્યા, સામે શિવજી ઊભા, ઉમરે આ બાજુ માં યશોદા ઊભા. કીધું કે લ્યો મહારાજ નજર ઉતારો. શિવજી કે માં એમ નજર ના ઉતરે, તમે ડોક્ટર પાસે જાઓ, દૂર ઊભીને કે લ્યો ચેક કરી દો તો એમ હાલે? એને પાસે બેસવું પડે, નસ જોવી પડે, શરીરને સ્પર્શ કરવો પડે, તાપમાન જોવું પડે. એટલે શિવજી કે માં નજર એમ ના ઉતરે, તમારે નજર ઉતારવી હોય ને તો તારો લાલો મને હાથમાં દેવો પડે. યશોદા કે નહીં, આ તારા તમારા ગળામાં તો જોવો સર્પ ફુફારા મારે, મારા લાલાને ક્યાંક ડંસ દે તો. ભગવાન શિવજી મનમાં વિચારે કે માં આ સર્પ આને શું ડંસ દેશે, આ તારો કાનો છે ને આવા કંઈક નાગ ન થયો છે, આવા કેટલા નાગને નાથવા વાળા છે આ કરમ. કીધું માં ચિંતા કરો માં, આજે સર્પ છે ને એ કરડે એવો નથી, ઝેરી નથી, તમે મને આપો, તમે ચિંતા કરો માં. ઠાકોરજી માના ખોરામાં બૂમાબૂમ કરે, રાડો નાખે. જેટલી ઉતાવળ ભક્તને ભગવાનને મળવાની હોય ને એથી વધારે ઉતાવળ ભગવાનને ભક્તને મળવાની હોય. પરમાત્માએ કૃપા કરી, શિવજી પાસે જટ જાઓ. યશોદાજીએ ધ્રુજતા ધ્રુજતા ડરતા ડરતા શિવજીની પાસે એના હાથમાં ઠાકોરજીને આપ્યા. જેવી ઠાકોરજી હાથમાં આવ્યા, શિવજીની નજર કૃષ્ણ ઉપર, કૃષ્ણની નજર શિવજી ઉપર, અને એકદમ ભગવાન હસવા લાગ્યા, ખિલખિલાટ કરવા લાગ્યા. બાલકૃષ્ણ લાલ સોમનાથ શિવજીની આંખમાં દર દર આંસુ કે વર્ષોની તપસ્યાના ફળ રૂપે આજે મને મારા લાલા બાલકૃષ્ણની ઝાંખી થઈ. જેની શિવજી વર્ષોથી ધ્યાન ધરે, સમાધિમાં તપ કરે, એ પરમાત્મા એ બાલ સ્વરૂપે આજે શિવજીના આંખમાં આવ્યા. બેયની નજર મેળી ભગવાન હસવા લાગ્યા. યશોદા અને ગોપીઓ તો જોતી રહી ગઈ કે આ શું, આ ખેલ સમજાણો નહીં, પણ આ પરમાત્માનો જીવ અને ઈશ્વરનો ખેલ છે. ભગવાન શાંત થયા એટલે શિવજીએ માને કીધું કે લે માં તારા લાલાને અહીંયા ઊભી રહે, મારે છે ને તારા લાલાની હજી વિધિ બાકી છે. નજર તો ઉતરી ગઈ, પણ હવે આને કોઈ દી નજર ના લાગે ને એવી વિધિ કરવી. કહે શું કે હું તમારા લાલાની પાંચ પરિક્રમા કરી લઉં ને એટલે પછી કોઈ દી નજર નહીં લાગે. આમ કરી ભગવાને પરમાત્માની પાંચ પરિક્રમા કરે. જય હો,
ओ पंच बेर पर ब्रह्मा करके श्रीनाथ बजायो।
જય હો.
पंच बेर पर ब्रह्मा करके श्रीनाथ बजायो। सूरदास बलिहारी मैया, सूरदास बलिहारी मैया, जुग जुग जी तेरो जायो। बाल जोगी आयो नगर में, आके अलख जगायो। जोगी नगर में आयो बाला जोगी, बाला जोगी, बाला जोगी आयो।
ભગવાન શિવજીએ માં યશોદાને ઠાકોરજી બે પાંચ પરિક્રમા કરી. શ્રી કૃષ્ણ શરણમ મમ્મ, શ્રી કૃષ્ણ શરણમ મમ્મનો જપ કરતા કરતા ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત ઉપર ગયા. પછી કાયમી સમાધિની અંદર શિવજી ભગવાન બાલકૃષ્ણના દર્શન કરે. બાલકૃષ્ણ જ્યારે ધ્યાનમાં બેસે ભગવાન કૃષ્ણ, ત્યારે શિવજીના દર્શન કરે. સુખદેવજી રાજા પરીક્ષિતને શિવજીના ભગવાને શિવજીને પેલા વેલા દર્શન આપ્યા. બાલકૃષ્ણએ બાલ સ્વરૂપ ધારણ કર્યું ત્યારે દેવોની અંદર પેલા વેલા દર્શન શિવજીને આપ્યા. શિવજીની તપશ્ચર્યા ફરી અને શિવ અને કૃષ્ણની એકતા બતાવી આ કથા દ્વારા. સુંદર ચરિત્ર. બારસને દિવસે શિવજી આવ્યા, ચોથા પાંચમા દિવસે. ત્યારબાદ ભગવાનના જન્મનો છઠ્ઠો દિવસ આવ્યો.
છઠ્ઠો દિવસ એટલે છઠ્ઠી. આપણે બાળકની છઠ્ઠા દિવસે છઠ્ઠી કરીએ. શું કામે? કે તે દિવસે જીવના વિધાતા લેખ લખવા આવે, આવી એક માન્યતા છે કે કોઈ પણ બાળકનો જન્મ થાય છઠ્ઠા દિવસે વિધાતા એના લેખ લખવા આવે. ભગવાનના છઠ્ઠા દિવસે તો વિધાતા તો ઠેક, પણ માસી પૂતના એને વિષ પાન કરાવવા આવે છે. સુંદર ચરિત્ર પૂતના મોક્ષની કથા કે જેના દ્વારા આપણી અવિદ્યાનો પણ નાશ થાય. પૂતના મોક્ષ એટલે અવિદ્યા નાશની કથા છે. આપણે પણ સાંભળીએ, પણ વિરામનો સમય થઈ ગયો તો દસેક મિનિટ વિરામ લઈ પછી ભગવાનના એ સુંદર ચરિત્રને આગળ વધારીએ. શ્રી બા.